મિત્રો, ચાલો જાણીએ બાલ ગંગાધર તિલક વિશે. મિત્રો, તેમનો જન્મ મહારાષ્ટ્રના રત્નાગીરીની અંદર અઢારસો ને છપ્પનમાં થયો હતો. એના પછી મહત્વપૂર્ણ ઘટના કહીએ તો કે અઢારસો ને એક્યાસીમાં એમણે કેસરી અને મરાઠા નામના બે સમાચાર પત્રોની શરૂઆત કરાવી હતી. કેસરી જે છે મિત્રો, તેમણે મરાઠી ભાષાની અંદર, મરાઠા ઇંગ્લિશ ભાષાની અંદર શરૂ કર્યું હતું. ત્યાર પછી અગત્યની ઘટના, અઢારસો ને ચોર્યાસીમાં એમણે ડેકન એજ્યુકેશન સોસાયટીની સ્થાપનામાં મહત્વપૂર્ણ યોગદાન આપેલું. અઢારસો ને પંચ્યાસીની અંદર એમણે મિત્રો ફર્ગ્યુસન કોલેજની સ્થાપનામાં પણ મહત્વપૂર્ણ યોગદાન જે છે એ આપેલું. એના પછી અઢારસો ને ત્રાણુંની અંદર મિત્રો તેમણે ગણેશ મહોત્સવ ઉજવવાની શરૂઆત કરાવેલી. અઢારસો ને પંચાણુંની વાત કરીએ તો તેમણે શિવાજી મહોત્સવ ઉજવવાની શરૂઆત કરાવી હતી અને એ જ વર્ષની અંદર એમણે સ્વરાજ બિલ પણ રજૂ કરેલું હતું અને એની અંદર ભારત માટે લોકશાહીની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો અઢારસો ને સત્તાણુંમાં એમને જેલની સજા, એમના ઉપર રાજદ્રોહનો કેસ થયો અને એમને જેલની સજા કરવામાં આવે છે. એના પછી મિત્રો અગત્યની ઘટના બને છે ઓગણીસો ને છની અંદર કે એમને ઓગણીસો ને છમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ બનાવવાની ડિમાન્ડ થઈ હતી, પરંતુ તેમને ક્યારેય ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ બનાવવામાં આવ્યા નહોતા. મિત્રો, એના પછી વાત કરીએ ઓગણીસો ને નવની અંદર એમને છ વર્ષની જેલની સજા કરવામાં આવી અને એમને માંડલેની જેલ જે બર્માની અંદર આવેલી છે ત્યાં મોકલી દેવામાં આવ્યા. એ જેલની અંદર એમણે જે પુસ્તકો લખ્યા મિત્રો, એ પુસ્તક છે ગીતા રહસ્ય અને બીજું એમણે એક પુસ્તક લખેલું છે Arctic Home in the Vedas. આ પુસ્તકની અંદર એમણે એવું કીધેલું છે કે ભાઈ આર્યોનું મૂળ જે સ્થળ છે એ ઉત્તર ધ્રુવના પ્રદેશોમાંથી આર્યો ભારતની અંદર આવેલા. ત્યારબાદ મિત્રો એમણે ઓગણીસો ને સોળની અંદર કોંગ્રેસની અંદર જે બે ભાગલા પડી ગયા હતા એ ભાગલાને જોઈન કરવા માટે, એટલે કે એમને વચ્ચે સમાધાન કરાવીને લખનૌ અધિવેશનનું આયોજન પણ એમના પ્રયત્નોથી થયું. એના પછી મિત્રો વાત કરીએ કે ઓગણીસો ને સોળમાં જ એમણે હોમરૂલ આંદોલનની શરૂઆત પૂનાના વિસ્તારની અંદર કરાવેલી. આ જ આંદોલન સમયે મિત્રો તેમણે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું પ્રાપ્ત કરીને જ રહીશ આવો નારો આપેલો. સામે લોકોએ પણ તેમને લોકમાન્યનું બિરુદ આપેલું છે. મિત્રો, એમના જીવનના અંતિમ પળોની વાત કરીએ તો એમણે પહેલી ઓગસ્ટ ઓગણીસો ને વીસના રોજ એમનું દેહાવસાન થયું અને એમની યાદમાં તિલક સ્વરાજ ફંડની સ્થાપના પણ કરવામાં આવી હતી. મિત્રો મિત્રો એમને વેલેન્ટાઇન શ્રોલ નામના વ્યક્તિએ ભારતીય અશાંતિના જનક તરીકે ઓળખાવ્યા હતા અને મહાત્મા ગાંધીએ એમને આધુનિક ભારતના સર્જક તરીકે ઓળખાવેલા છે. તો મિત્રો આ વાત હતી બાલ ગંગાધર તિલક સાહેબની. આભાર.